બાઈક જોઈને મને પૈસા કરતા.
પૈસા ખપતા હતા?
તમે દીધા નતા.
ના હોય.
હું હોઈ ગયો તો.
અચ્છા, તું હોઈ ગયો તો ઘોડા જોવા આવ્યો?
હોવે.
તને કઈ ઘોડી ગમે, કોયલ કે સીનું?
કોયલ.
કોયલ. સીનું નહીં ગમતી?
સીનું તો બહુ મારે.
બહુ મારે? એ તો આપણે રોટી ખવડાવી તો પણ ના મારે. કોયલ નહીં મારતી હે?
એના માટે ઓટી પડી છે.
એના માટે રોટી પડી, ખોટી પડી એ?
મને તો આપો પહેલા પૈસા.
તારે શું કરવા હે? રોટી લેવા જવું હે?
હાલ હાલ, દુકાન જતા.
હે, જા, દુકાને લઈ જા, જા જા. તો ગાઈસ, સીનુ ઘણા દિવસે વિડીયો ઉતારવામાં નજરે આવી છે. અને હું કરે જા, આ છોરો દેખાય ગાઈસ. હા, હવે દેખાય. લાઇટ કરે ત્યારે દેખાય લે તું. તો ઘણા દિવસે ગાઈસ સીનુનો વિડીયો ઉતરી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઘણી વીક થઈ ગઈ છે ઘણા સમયથી, કેમ કે ટાઈમનો અભાવના હોવાના કારણે આપણે એને ચાકરી નથી કરી શકતા. અને વરસાદ છે એટલે એનો ખોરાક પણ ઘણો ઘટી ગયો છે ગાઈસ. અને સૂંઘી સૂંઘીને સારું સારું અત્યારે ખાતી થઈ ગઈ છે. અને તમને બતાવું કે આપણી જે કોયલ છે અત્યારે મચ્છરમાં કેવી એની હાલત થાય છે, તમે જોઈ શકો. મચ્છર કરડે છે એને. આ રહ્યો આપણો છાપરાની હાલત. તો ગાઈસ, આપણા છાપરાની હાલત કેવી થઈ છે, તૂટીને વિખેરાઈ ગયું છે આખું અને દુનિયાભરનો કચરો થઈ ગયો છે. હવે આપણે છાપરાને વીખી અને સામેની સાઈડમાં જે દિવાલ છે અહીંયાથી 15 ફૂટ આમ અને 10-12 ફૂટ લંબાઈ એમ કહીને છાપરું અહીંયા ખૂણામાં બનાવીશું. ત્યાં ઢાળ છે, ટેકરાવાળી જગ્યા છે, એટલે બધું પાણી નીચે આવી જશે, એટલે આપણા ઘોડાને તકલીફ નહીં થાય. બાકી મચ્છર ઘણા તકલીફ હેરાન કરે છે ઘોડાઓને. તો ગાઈસ, એક જ વાત કહેવા માગું છું, અશ્વને રાખો તો જગ્યાનું પહેલાં સેટિંગ કરી લેવું જોઈએ ભાઈ. મારા કને બે અશ્વ છે પણ જગ્યાનું સેટિંગ નથી. તો જેમ બને એમ આપણે એનું જગ્યાનું સેટિંગ કરવાનું છે, કેવું સારી જગ્યાએ એને બાંધવાના છે. કેમ કે વરસાદવાળું વાતાવરણ હોય ને મચ્છર ઘણા હોય એટલે અશ્વ આપણે હેરાન થઈ રહ્યા છે ગાઈસ. અને દોસ્તો, અશ્વ હેરાન થાય એટલે આપણો જીવ ઘણો મૂંઝાઈ રહ્યો છે. અને આપણી જગ્યા અત્યારે કોઈ પણ જગ્યા એવી સેટ થાય એમ નથી કે આને ત્યાં બાંધી શકીએ. પોતે અત્યારે ખોરાક ખાઈ રહ્યા છે અને શરીરમાં કમજોરી આવી શકે છે, કેમ કે ખોરાક ખાતા નથી એ પ્રમાણે એમનો વિકાસ નથી થઈ રહ્યો, પોષણ નથી મળી રહ્યું.
તો જોઈ શકો છો સીનુની હાલત શું થઈ છે. મસ્ત મજાની એવી તંગ તાજી હતી અને અત્યારે દુબળી થઈ ગઈ છે ગાઈસ. તો શું કરવું, શું ના કરવું, કાંઈ સમજણ નથી પડતી. અને આને આપણે જોઈએ તો પગે ઘણો આરામ થઈ ગયો છે, રૂજ આવી ગયું છે એટલે વાંધો નથી. હવે આપણી ડાઈ કોયલ થઈ જશે મોટી અને ચડાવ કરે એવી. અને સીનુની આંખોમાં તમને ગાઈસ બતાવું, જો સ્પ્રે માર્યો છે, કેમ કે અહીંયા દિવાલે ઘસે છે મોટું, ઘણીવાર ખણ આવતી હોય એટલે ઘસે, તો મોઢે છીલી નાખ્યું છે. જોઈ શકો છો તમે શું હાલત થઈ છે. તળે થોડી વીક પડી ગઈ છે ગાઈસ. હવે સભર છે તો ડર થોડો છતાવે છે કે શું થશે, શું નહીં થાય. અને પ્રેગ્નન્સીમાં કોઈ પણ પ્રકારની ખોરાકીને લીધે કોઈ આડઅસર નહીં થાય કે કોઈ પ્રોબ્લેમ ઊભી નહીં થાય ને એની ચિંતા સતાવે છે ગાઈસ. કેમ કે 2 મહિના ઓલરેડી થઈ ગયા છે આજે. તો સોરી ગાઈસ, આજે નહીં, પરમ દિવસે થશે, કેમ કે 15 તારીખ પરમ દિવસે છે. તો 2 મહિના પૂરા થઈ જશે અને પ્રેગ્નન્સીના. હવે એને સાચવણી કેમ કરવી, કેમ ના કરવી, કેમ કે હજુ 2 મહિના વરસાદનો માહોલ છે, તો જરૂરી નથી કે એમને સારી એવી રીતે આપણે રાખી શકીએ. આવનારા સમયની અંદર ઘણી તકલીફો પડવાની છે. તો જોઈએ છે શું થશે, શું કરવું પડશે, એના માટે કેટલી તકલીફો ઉઠાવવી પડશે. અને આના માટે આપણે છાપરું બાંધવાનું છે. તો છાપરું આપણે અહીંયા બાંધીશું સાફ સફાઈ કરાવીને, 10-12 ફૂટ આમ અને 15 ફૂટ આમ, એટલે 7 બાય 10ની જગ્યાએ એમને વાપરવા મળી જશે ઘોડાઓને, તો વાંધો નહીં આવે વરસાદમાં. અને છાપરામાં હવે નાખવાના વિચાર છે પતરા, સામે જે ટાઈપના પતરા છે એવા જ આપણે અહીંયા નાખવાના છે.
અબ્બા.
શું લઈ આવ્યો તું?
પાપે તારું.
ઓહો હો હો હો, ઘોડા માટે લાવ્યો?
ઘોડા માટે નહીં, પાપા.
ઘોડા માટે લાવ્યો?
ના, દુઆ માટે.
દુવા માટે? ઘોડા નહીં ખવડાવવાના?
એક દુઆ અને એક મારા.
એક દુવાના ને એક તારા. જોઈએ છે?
આ તો મારે ખાવું.
એ તારે ખાવાનું?
હવે આમાં મને બહુ બહુ
અચ્છા, 5 રૂપિયા મળે.
મળ્યું નહીં. આ હે, આ લઈ દીધું ચાલીને.
તો ગાઈસ, જોઈએ છે સવારમાં શું થાય છે. છાપરું આપણે બનાવવાનું છે, અહીંયા સાફ સફાઈ ચાલુ કરાવી દઈશું સવારમાં. અને આ ટાઈપનું જે પતરા છે એ ટાઈપના આપણે અહીંયા પતરા નાખી દેવાના છે અને ખર્ચો ઘણો થવાનો છે ગાઈસ. તો કેટલાનું બજેટ થાય છે, કેટલો ખર્ચો આવે છે, બધું કાલે વિડીયોમાં તમને જણાવીશ. અને આ છાપરું આપણે વીખી નાખશું, આ ખુલ્લું કરી દઈશું, જેથી કરીને ઘોડાઓને હરતા ફરતા ફાવે અને જગ્યા એવી સારી મજાની છે તો એમને વાંધો નહીં આવે. તો મળીએ કાલના વિડીયોની સાથે, સારા એવા કોન્ટેન્ટ સાથે, સારી એવી જાણકારી સાથે. જય હિન્દ, જય ભારત.